ઐતિહાસિક નગર પાટણ શહેરમાં પણ દારૂબંધીના સરેઆમ ધજાગરા. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય તેવા દ્રશ્યો અવારનવાર જોવા મળી રહ્યા છે, ત્યારે એક સમયે ગુજરાતની રાજધાની રહી ચૂકેલા ઐતિહાસિક નગર પાટણ શહેરમાં પણ દારૂબંધીના સરેઆમ ધજાગરા ઉડી રહ્યા હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયામાં પાટણ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અશ્વિન પટેલ દ્વારા કરવામાં આવતા પાટણ પોલીસ બેડામાં ખલબલાટ મચી જવા પામ્યો છે. જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા અશ્વિન પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં વાયરલ કરાયેલા દારૂની ખાલી બોટલોના આ વિડીયો શહેરના ભરચક ગણાતા કિલાચંદ શોપિંગ સેન્ટરના ઇન્ટરનલ માર્ગ પરના હોવાનું તેઓ આ વિડીયોમાં જણાવી રહ્યા છે. તો આ વિસ્તારમાં અનેક લેબોરેટરીઓ, હોસ્પિટલો પણ આવેલી હોવાથી આવી સ્ટાન્ડર્ડ લેબલવાળી વિદેશી દારૂની ખાલી બોટલો આ વિસ્તારમાં જોવા મળી રહી હોવાથી પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા આ ખાલી વિદેશી બોટલના વાયરલ થયેલ વિડીયોના આધારે તટસ્થ તપાસ કરાવી આ ઐતિહાસિક અને શિક્ષણની સાથે સાથે આરોગ્યની નગરી ગણાતા પાટણ શહેરમાં કોની રહેમ નજર તળે આવી મોંઘી મોંઘી વિદેશી દારૂની બોટલો કોણ લાવીને કોના માટે લાવે છે તેની તપાસ કરાવી સાચા અર્થમાં ગુજરાતમાં દારૂબંધીનો અમલ પાટણ શહેરમાંથી કરાવે તેવી માંગ પાટણની પ્રબુદ્ધ જનતા કરી રહી છે.
Kilachand shopping centre, doctor Pushpendra H દેસાઈના દવાખાના ઉપર જવાનો આ રસ્તો છે. જો આ ગલી પડે છે, અહીંયા બધા ડૉક્ટરો છે. આ લેબોરેટરી, રિલીફ, આ બધું. આ એનો જવાનો રસ્તો. બાજુમાં આ કયો મેડિકલ છે ભાઈ? દીનદયાળ, જોઈ લો. અને ત્યાંથી અંદર જાઓ કિલાચંદમાં જવાની, એટલે આ રસ્તો પડે કિલાચંદ શોપિંગ સેન્ટરમાં જવાનો. જો મોજ કરો, જલસા કરો મારા ભાઈઓ. જો જો અહીંયા પબ્લિકનો અવર જવરનો ફૂલ ફેજ રસ્તો છે. છૂટછાટથી આ પાટણના બજારમાં અંગ્રેજી દારૂની છૂટ છે લાગે છે.